છોટાઉદેપુર મુસ્લિમ સમાજના લોકો દ્વારા ગુજરાત સરકારના યુનિફોર્મ સિવિલ કોડ બિલની રચનાનો ખુલ્લો વિરોધ નોંધવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ બિલની રચના માટે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે અને જનમત મંગાવવામાં આવી રહ્યો છે. આ સંદર્ભે છોટાઉદેપુર મુસ્લિમ સમાજના લોકોએ રમજાન ઈદના પવિત્ર તહેવાર નિમિત્તે તેમના વિરોધ પ્રદર્શનનો અનોખો માર્ગ અપનાવ્યો. વિરોધ દર્શાવવા માટે મુસ્લિમ સમાજના લોકોએ હાથમાં કાળી પટ્ટી બાંધીને શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ રાજ્યમાં UCC લાગુ ન થાય તેવી માંગ કરી અને સરકારને તેમની લાગણીઓથી અવગત કરાવવાનો પ્રયાસ કર્યો. મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે UCC બિલ તેમના ધાર્મિક અને સામાજિક હકો પર અસર કરશે અને તેઓ તેની સાથે એકસાથે ઊભા રહેશે અને તેમણે સરકાર સમક્ષ અનુરોધ કર્યો કે દરેક સમુદાયની પરંપરા અને રિવાજોને ધ્યાનમાં રાખી નિર્ણય લેવામાં આવશે. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો એકઠા થયા હતા અને શાંતિપૂર્ણ રીતે સરકારને સંદેશો પાઠવ્યો હતો. હવે જોવાનું એ છે કે રાજ્ય સરકાર આ મુદ્દે શું પગલાં લે છે અને શું આ બાબતે કોઈ સંશોધન કરવામાં આવે છે કે નથી.